આમોદ તાલુકાના તેલોદ ગામે વારાહી માતાજીના મંદિરે માગશર સુદ પૂર્ણિમાએ નવચંડી યજ્ઞ યોજાયો હતો. આમોદ તાલુકાના તેલોદ ગામે યુવાનો અને વડીલોના સહયોગથી vadodara સ્થિત તેલોદ ગામના વતની એવા દિનેશ પટેલના નેતૃત્વમાં વારાહી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ માગશર સુદ પૂર્ણિમાએ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેલોદ ગામે વારાહી માતાજીના મંદિરે vadodara ના ભૂદેવ સુધીર ભટ્ટની આગેવાની હેઠળ વૈદિક મંત્રોચ્ચાર સાથે સંગીતમય શૈલીમાં સવારથી જ નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો હતો. સાંજે પાંચ કલાકે શ્રીફળ હોમાયા બાદ ગામલોકોએ તેમજ હાજર મહેમાનોએ માતાજીની સમૂહ આરતીનો લાભ લીધો હતો. આ પ્રસંગે અમેરિકા રહેતા એનઆરઆઈ દંપતી કનુ પટેલ તથા અનસુયા પટેલે પણ ખાસ હાજરી આપી હતી અને માતાજીના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે આમોદ એકડા લેઉવા પાટીદાર સમાજના ટ્રસ્ટીઓ, પાટીદાર સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને આરતી બાદ માઈ ભક્તોએ માતાજીની મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો.
દિલીપભાઈ અને સર્વ ગામના પરિવાર આજે નવચંડીનું આયોજન કર્યું છે, એ બહુ જ ખૂબ જ આનંદનો વિષય છે. ભગવાન એમની કૃપા કરે અને સારું આગળ ને આગળ પ્રગતિ કરે એવી શુભકામના. દિલીપભાઈ, અમારા દિલીપભાઈ રાવજીભાઈ પટેલ એ પણ અત્યારે હાલમાં vadodara રહે છે અને vadodaraથી બધા જ તેલોદના ભાઈઓને, બહેનોને, બધા વડીલોને ભેગા કરી અને આટલો બધો સરસ નવચંડીનો પ્રોગ્રામ કરી અને આનંદ ઉત્સાહ બધાને ભેગા કરી અને મનાવે છે, એ એમનો પણ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા ગામના ભાઈઓ સહકાર સાથ બહેનો બધા આપે છે અને અમે પણ અમેરિકાથી આવ્યા છે, અમને આમંત્રણ આવ્યું એટલે તરત જ બધા કામ મૂકી અને અમે પણ અહીંયા ભગવાનના દર્શન કરવા, મા અંબાના દર્શન કરવા અમે બધા ભેગા થયા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.